આગળ વધીને વાત કરીએ તો MORBI જિલ્લામાં રોડના ધીમું કામ થતું હોવાની અને દબાણ યથાવત રહેતા લોકો રસ્તા ઉપર ઉતર્યા છે. પંચાસર રોડના સ્થાનિકોએ રસ્તો બ્લોક કરીને વિરોધ નોંધાવ્યો. એક તરફનો ચાલુ રોડ બ્લોક કરતા ટ્રાફિક જામ થયો. અવારનવાર પાલિકાને રજૂઆત બાદ પણ પરિણામ નહીં આવતા સ્થાનિકોએ ચક્કાજામ કર્યો હતો.
ચક્કાજામ એ જ કારણે કરવામાં આવ્યું કે ચૂંટણી સમયે તમે જોયું હશે કે 2 મહિનામાં કેટલું કામ થયું હતું. એમ થતું કે 6 મહિનામાં બંને રોડ કમ્પ્લીટ થઈ જશે અને હાલ એમને 8થી 9 મહિના કમ્પ્લીટ થયા છે. તો 8થી 9 મહિનામાં તમે જોવો છે કે રોડનું હજી પહેલાં રોડનું બી અડધું કામ બાકી છે. અને કહેવાનું એ જ છે કે આ ચક્કાજામ કારણ કે પબ્લિકને ઘણી સમસ્યા ઊભી થાય છે અત્યારે.
અમે રોજ રજૂઆત કરી છે, છતાંય આ રોડ હજી 8 મહિનાથી આ 1.5 કિલોમીટરનો રોડ બન્યો નથી. હવે આ રોડ ઉપર એવી બધી સમસ્યા થાય છે, ગટરના ઢાંકણા ખુલ્લા હોય, હવે એ ઢાંકણાની અંદર અવારનવાર પડી જાય છે. હમણાં પહેલી વાર વરસાદ થયો ત્યારે જોયું તમે કે કેડ સમાણું પાણી ભરાઈ ગયું, નીકળવાનું કોઈ હતું નહીં. એક એવો મોટો ભૂવો પડી ગયો, 40 ફૂટ ઊંડો કૂવાનો ભૂવો પડી ગયો. હવે 30